ગુડ મોર્નિંગ મારું નામ કાકડિયા વત્સલ છે હું આ શાળામાં બાર વર્ષથી અભ્યાસ કરું છું હું મોટા વારા વાવ ગામ અભ્યાસ કરવા આવું છું તેનું એક જ કારણ છે અહીંની શિક્ષણ પદ્ધતિ અને અહીંનું મેનેજમેન્ટ અહીંના શિક્ષકો મને જ્યારે પણ ક્વેરી હોય ત્યારે સામેથી આવીને સોલ્યુશન કરી જાય છે મને જ્યારે પણ શિક્ષકોની જરૂર હોય ત્યારે હંમેશા તેઓ ઉપલબ્ધ હોય છે તમે ગમે ત્યારે શિક્ષકોને પણ ફોન કરો એ તમારી માટે ઉપલબ્ધ હોય છે અહીંના શિક્ષકો આપ આપણને જરૂરિયાત હોતું હોય ત્યારે ગમે ત્યારે આપણને સામેથી આવીને અમને પૂછે છે કે તમને કોઈ ક્વેરી છે અને સામેથી અમને સોલ્યુશન કરી આપે છે આ જ કારણ છે કે આ શાળા મને ખૂબ જ ગમે છે અને હું આટલા વર્ષોથી અભ્યાસ કરી રહ્યો છું ગુડ મોર્નિંગ મારું નામ કાકડિયા વત્સલ છે હું આ શાળામાં બાર વર્ષથી અભ્યાસ કરું છું હું મોટા વારાસાથી છથી વાવગામ અભ્યાસ કરવા આવું છું તેનું એક જ કારણ છે અહીંની શિક્ષણ પદ્ધતિ અને અહીંનું મેનેજમેન્ટ અહીંના શિક્ષકો મને જ્યારે પણ ક્વેરી હોય ત્યારે સામેથી આવીને સોલ્યુશન કરી જાય છે મને જ્યારે પણ શિક્ષકોની જરૂર હોય ત્યારે હંમેશા તેઓ ઉપલબ્ધ હોય છે તમે ગમે ત્યારે શિક્ષકોને પણ ફોન કરો એ તમારી માટે ઉપલબ્ધ હોય છે એના શિક્ષકો આપ આપણને જરૂરિયાત હોય ત્યારે ગમે ત્યારે આપણને સામેથી આવીને અમને પૂછે છે તમને કોઈ ક્વેરી છે અને સામેથી અમને સોલ્યુશન કરી આપે છે આ જ કારણ છે કે આ શાળા મને ખૂબ જ ગમે છે અને હું આટલા વર્ષોથી અભ્યાસ કરી રહ્યો છું ગુડ મોર્નિંગ મારું નામ કાકડિયા વત્સલ છે હું આ શાળામાં બાર વર્ષથી અભ્યાસ કરું છું હું મોટા વારા છથી વાવગામ અભ્યાસ કરવા આવું છું તેનું એક જ કારણ છે અહીંની શિક્ષણ પદ્ધતિ અને અહીંનું મેનેજમેન્ટ અહીંના શિક્ષકો મને જ્યારે પણ ક્વેરી હોય ત્યારે સામેથી આવીને સોલ્યુશન કરી જાય છે મને જ્યારે પણ શિક્ષકોની જરૂર હોય ત્યારે હંમેશા તેઓ ઉપલબ્ધ હોય છે તમે ગમે ત્યારે શિક્ષકોને પણ ફોન કરો એ તમારી માટે ઉપલબ્ધ હોય છે અહીંના શિક્ષકો આપ આપણને જરૂરિયાત હોતું હોય ત્યારે ગમે ત્યારે આપણને સામેથી આવીને અમને પૂછે છે તમને કોઈ ક્વેરી છે અને સામેથી અમને સોલ્યુશન કરી આપે છે આ જ કારણ છે કે આ શાળા મને ખૂબ જ ગમે છે અને હું અહીં આટલા વર્ષોથી અભ્યાસ કરી રહ્યો છું ગુડ મોર્નિંગ મારું નામ કાકડિયા વત્સલ છે હું આ શાળામાં બાર વર્ષથી અભ્યાસ કરું છું હું મોટા વારા વાવ ગામ અભ્યાસ કરવા આવું છું તેનું એક જ કારણ છે અહીંની શિક્ષણ પદ્ધતિ અને અહીંનું મેનેજમેન્ટ અહીંના શિક્ષકો મને જ્યારે પણ ક્વેરી હોય ત્યારે સામેથી આવીને સોલ્યુશન કરી જાય છે મને જ્યારે પણ શિક્ષકોની જરૂર હોય ત્યારે હંમેશા તેઓ ઉપલબ્ધ હોય છે તમે ગમે ત્યારે શિક્ષકોને પણ ફોન કરો એ તમારી માટે ઉપલબ્ધ હોય છે એના શિક્ષકો આપણને જરૂરિયાત હતો હોય ત્યારે ગમે ત્યારે આપણને સામેથી આવીને અમને પૂછે છે તમને કોઈ ક્વેરી છે અને સામેથી અમને સોલ્યુશન કરી આપે છે આ જ કારણ છે કે આ શાળા મને ખૂબ જ ગમે છે અને હું અહીં આટલા વર્ષોથી અભ્યાસ કરી રહ્યો છું ગુડ મોર્નિંગ મારું નામ કાકડિયા વત્સલ છે હું આ શાળામાં બાર વર્ષથી અભ્યાસ કરું છું હું મોટા વારાસાથી છથી વાવગામ અભ્યાસ કરવા આવું છું તેનું એક જ કારણ છે અહીંની શિક્ષણ પદ્ધતિ અને અહીંનું મેનેજમેન્ટ અહીંના શિક્ષકો મને જ્યારે પણ ક્વેરી હોય ત્યારે સામેથી આવીને સોલ્યુશન કરી જાય છે મને જ્યારે પણ શિક્ષકોની જરૂર હોય ત્યારે હંમેશા તેઓ ઉપલબ્ધ હોય છે તમે ગમે ત્યારે શિક્ષકોને પણ ફોન કરો એ તમારી માટે ઉપલબ્ધ હોય છે અહીંના શિક્ષકો આપ આપણને જરૂરિયાત હોતો હોય ત્યારે ગમે ત્યારે આપણને સામેથી આવીને અમને પૂછે છે કે તમને કોઈ ક્વેરી છે અને સામેથી અમને સોલ્યુશન કરી આપે છે આ જ કારણ છે કે આ શાળા મને ખૂબ જ ગમે છે અને હું આટલા વર્ષોથી અભ્યાસ કરી રહ્યો છું ગુડ મોર્નિંગ મારું નામ કાકડિયા વત્સલ છે હું આ શાળામાં બાર વર્ષથી અભ્યાસ કરું છું હું મોટા વારાસરથી વાવગામ અભ્યાસ કરવા આવું છું તેનું એક જ કારણ છે અહીંની શિક્ષણ પદ્ધતિ અને અહીંનું મેનેજમેન્ટ અહીંના શિક્ષકો મને જ્યારે પણ ક્વેરી હોય ત્યારે સામેથી આવીને સોલ્યુશન કરી જાય છે મને જ્યારે પણ શિક્ષકોની જરૂર હોય ત્યારે હંમેશા તેઓ ઉપલબ્ધ હોય છે તમે ગમે ત્યારે શિક્ષકોને પણ ફોન કરો એ તમારી માટે ઉપલબ્ધ હોય છે અહીંના શિક્ષકો આપ આપણને જરૂરિયાત હોય ત્યારે ગમે ત્યારે આપણને સામેથી આવીને અમને પૂછે છે કે તમને કોઈ ક્વેરી છે અને સામેથી અમને સોલ્યુશન કરી આપે છે આ જ કારણ છે કે આ શાળા મને ખૂબ જ ગમે છે અને હું આટલા વર્ષોથી અભ્યાસ કરી રહ્યો છું ગુડ મોર્નિંગ મારું નામ કાકડીયા વત્સલ છે હું આ શાળામાં બાર વર્ષથી અભ્યાસ કરું છું હું મોટા વાવ ગામ અભ્યાસ કરવા આવું છું તેનું એક જ કારણ છે અહીંની શિક્ષણ પદ્ધતિ અને અહીંનું મેનેજમેન્ટ અહીંના શિક્ષકો મને જ્યારે પણ ક્વેરી હોય ત્યારે સામેથી આવીને સોલ્યુશન કરી જાય છે મને જ્યારે પણ શિક્ષકોની જરૂર હોય ત્યારે હંમેશા તેઓ ઉપલબ્ધ હોય છે તમે ગમે ત્યારે શિક્ષકોને પણ ફોન કરો એ તમારી માટે ઉપલબ્ધ હોય છે એના શિક્ષકો આપ આપણને જરૂરિયાત હોય ત્યારે ગમે ત્યારે આપણને સામેથી આવીને અમને પૂછે છે તમને કોઈ ક્વેરી છે અને સામેથી અમને સોલ્યુશન કરી આપે છે આ જ કારણ છે કે આ શાળા મને ખૂબ જ ગમે છે અને હું આટલા વર્ષોથી અભ્યાસ કરી રહ્યો છું ગુડ મોર્નિંગ મારું નામ કાકડિયા વત્સલ છે હું આ શાળામાં બાર વર્ષથી અભ્યાસ કરું છું હું મોટા વાવ ગામ વાવગામ અભ્યાસ કરવા આવું છું તેનું એક જ કારણ છે અહીંની શિક્ષણ પદ્ધતિ અને અહીંનું મેનેજમેન્ટ અહીંના શિક્ષકો મને જ્યારે પણ ક્વેરી હોય ત્યારે સામેથી આવીને સોલ્યુશન કરી જાય છે મને જ્યારે પણ શિક્ષકોની જરૂર હોય ત્યારે હંમેશા તેઓ ઉપલબ્ધ હોય છે તમે ગમે ત્યારે શિક્ષકોને પણ ફોન કરો એ તમારી માટે ઉપલબ્ધ હોય છે અહીંના શિક્ષકો આપ આપણને જરૂરિયાત હોતો હોય ત્યારે ગમે ત્યારે આપણને સામેથી આવીને અમને પૂછે છે તમને કોઈ ક્વેરી છે અને સામેથી અમને સોલ્યુશન કરી આપે છે આ જ કારણ છે કે આ શાળા મને ખૂબ જ ગમે છે અને હું અહીં આટલા વર્ષોથી અભ્યાસ કરી રહ્યો છું ગુડ મોર્નિંગ મારું નામ કાકડિયા વત્સલ છે હું આ શાળામાં બાર વર્ષથી અભ્યાસ કરું છું હું મોટા વારાસાથી છથી વાવગામ અભ્યાસ કરવા આવું છું તેનું એક જ કારણ છે અહીંની શિક્ષણ પદ્ધતિ અને અહીંનું મેનેજમેન્ટ અહીંના શિક્ષકો મને જ્યારે પણ ક્વેરી હોય ત્યારે સામેથી આવીને સોલ્યુશન કરી જાય છે મને જ્યારે પણ શિક્ષકોની જરૂર હોય ત્યારે હંમેશા તેઓ ઉપલબ્ધ હોય છે તમે ગમે ત્યારે શિક્ષકોને પણ ફોન કરો એ તમારી માટે ઉપલબ્ધ હોય છે એના શિક્ષકો આપ આપણને જરૂરિયાત હોતો હોય ત્યારે ગમે ત્યારે આપણને સામેથી આવીને અમને પૂછે છે કે તમને કોઈ ક્વેરી છે અને સામેથી અમને સોલ્યુશન કરી આપે છે આ જ કારણ છે કે આ શાળા મને ખૂબ જ ગમે છે અને હું અહીં આટલા વર્ષોથી અભ્યાસ કરી રહ્યો છું ગુડ મોર્નિંગ મારું નામ કાકડિયા વત્સલ છે હું આ શાળામાં બાર વર્ષથી અભ્યાસ કરું છું હું મોટા વારાસાથી વાવ ગામ અભ્યાસ કરવા આવું છું તેનું એક જ કારણ છે અહીંની શિક્ષણ પદ્ધતિ અને અહીંનું મેનેજમેન્ટ અહીંના શિક્ષકો મને જ્યારે પણ ક્વેરી હોય ત્યારે સામેથી આવીને સોલ્યુશન કરી જાય છે મને જ્યારે પણ શિક્ષકોની જરૂર હોય ત્યારે હંમેશા તેઓ ઉપલબ્ધ હોય છે તમે ગમે ત્યારે શિક્ષકોને પણ ફોન કરો એ તમારી માટે ઉપલબ્ધ હોય છે અહીંના શિક્ષકો આપ આપણને જરૂરિયાત હોતો હોય ત્યારે ગમે ત્યારે આપણને સામેથી આવીને અમને પૂછે છે કે તમને કોઈ ક્વેરી છે અને સામેથી અમને સોલ્યુશન કરી આપે છે આ જ કારણ છે કે આ શાળા મને ખૂબ જ ગમે છે અને હું આટલા વર્ષોથી અભ્યાસ કરી રહ્યો છું ગુડ મોર્નિંગ મારું નામ કાકડિયા વત્સલ છે હું આ શાળામાં બાર વર્ષથી અભ્યાસ કરું છું હું મોટા વારાસરથી વાવગામ અભ્યાસ કરવા આવું છું તેનું એક જ કારણ છે અહીંની શિક્ષણ પદ્ધતિ અને અહીંનું મેનેજમેન્ટ અહીંના શિક્ષકો મને જ્યારે પણ ક્વેરી હોય ત્યારે સામેથી આવીને સોલ્યુશન કરી જાય છે મને જ્યારે પણ શિક્ષકોની જરૂર હોય ત્યારે હંમેશા તેઓ ઉપલબ્ધ હોય છે તમે ગમે ત્યારે શિક્ષકોને પણ ફોન કરો એ તમારી માટે ઉપલબ્ધ હોય છે અહીંના શિક્ષકો આપ આપણને જરૂરિયાત હોય ત્યારે ગમે ત્યારે આપણને સામેથી આવીને અમને પૂછે છે કે તમને કોઈ ક્વેરી છે અને સામેથી અમને સોલ્યુશન કરી આપે છે આ જ કારણ છે કે આ શાળા મને ખૂબ જ ગમે છે અને હું આટલા વર્ષોથી અભ્યાસ કરી રહ્યો છું ગુડ મોર્નિંગ મારું નામ કાકડિયા વત્સલ છે હું આ શાળામાં બાર વર્ષથી અભ્યાસ કરું છું હું મોટા વારાસાથી છથી વાવગામ અભ્યાસ કરવા આવું છું તેનું એક જ કારણ છે અહીંની શિક્ષણ પદ્ધતિ અને અહીંનું મેનેજમેન્ટ અહીંના શિક્ષકો મને જ્યારે પણ ક્વેરી હોય ત્યારે સામેથી આવીને સોલ્યુશન કરી જાય છે મને જ્યારે પણ શિક્ષકોની જરૂર હોય ત્યારે હંમેશા તેઓ ઉપલબ્ધ હોય છે તમે ગમે ત્યારે શિક્ષકોને પણ ફોન કરો એ તમારી માટે ઉપલબ્ધ હોય છે એના શિક્ષકો આપ આપણને જરૂરિયાત હોતું હોય ત્યારે ગમે ત્યારે આપણને સામેથી આવીને અમને પૂછે છે કે તમને કોઈ ક્વેરી છે અને સામેથી અમને સોલ્યુશન કરી આપે છે આ જ કારણ છે કે આ શાળા મને ખૂબ જ ગમે છે અને હું અહીંયા આટલા વર્ષોથી અભ્યાસ કરી રહ્યો છું ગુડ મોર્નિંગ મારું નામ કાકડિયા વત્સલ છે હું આ શાળામાં બાર વર્ષથી અભ્યાસ કરું છું હું મોટા વારાસાથી વાવગામ અભ્યાસ કરવા આવું છું તેનું એક જ કારણ છે અહીંની શિક્ષણ પદ્ધતિ અને અહીંનું મેનેજમેન્ટ અહીંના શિક્ષકો મને જ્યારે પણ ક્વેરી હોય ત્યારે સામેથી આવીને સોલ્યુશન કરી જાય છે મને જ્યારે પણ શિક્ષકોની જરૂર હોય ત્યારે હંમેશા તેઓ ઉપલબ્ધ હોય છે તમે ગમે ત્યારે શિક્ષકોને પણ ફોન કરો એ તમારી માટે ઉપલબ્ધ હોય છે અહીંના શિક્ષકો આપ આપણને જરૂરિયાત હોતો હોય ત્યારે ગમે ત્યારે આપણને સામેથી આવીને અમને પૂછે છે કે તમને કોઈ ક્વેરી છે અને સામેથી અમને સોલ્યુશન કરી આપે છે આ જ કારણ છે કે આ શાળા મને ખૂબ જ ગમે છે અને હું અહીં આટલા વર્ષોથી અભ્યાસ કરી રહ્યો છું ગુડ મોર્નિંગ મારું નામ કાકડિયા વત્સલ છે હું આ શાળામાં બાર વર્ષથી અભ્યાસ કરું છું હું મોટા વારાસાથી વાવ ગામ અભ્યાસ કરવા આવું છું તેનું એક જ કારણ છે અહીંની શિક્ષણ પદ્ધતિ અને અહીંનું મેનેજમેન્ટ અહીંના શિક્ષકો મને જ્યારે પણ ક્વેરી હોય ત્યારે સામેથી આવીને સોલ્યુશન કરી જાય છે મને જ્યારે પણ શિક્ષકોની જરૂર હોય ત્યારે હંમેશા તેઓ ઉપલબ્ધ હોય છે તમે ગમે ત્યારે શિક્ષકોને પણ ફોન કરો એ તમારી માટે ઉપલબ્ધ હોય છે એના શિક્ષકો આપણને જરૂરિયાત હતો ત્યારે ગમે ત્યારે આપણને સામેથી આવીને અમને પૂછે છે કે તમને કોઈ ક્વેરી છે અને સામેથી અમને સોલ્યુશન કરી આપે છે આ જ કારણ છે કે આ શાળા મને ખૂબ જ ગમે છે અને હું અહીં આટલા વર્ષોથી અભ્યાસ કરી રહ્યો છું ગુડ મોર્નિંગ મારું નામ કાકડિયા વત્સલ છે હું આ શાળામાં બાર વર્ષથી અભ્યાસ કરું છું હું મોટા વારાસાથી વાવ ગામ અભ્યાસ કરવા આવું છું તેનું એક જ કારણ છે અહીંની શિક્ષણ પદ્ધતિ અને અહીંનું મેનેજમેન્ટ અહીંના શિક્ષકો મને જ્યારે પણ ક્વેરી હોય ત્યારે સામેથી આવીને સોલ્યુશન કરી જાય છે મને જ્યારે પણ શિક્ષકોની જરૂર હોય ત્યારે હંમેશા તેઓ ઉપલબ્ધ હોય છે તમે ગમે ત્યારે શિક્ષકોને પણ ફોન કરો એ તમારી માટે ઉપલબ્ધ હોય છે અહીંના શિક્ષકો આપ આપણને જરૂરિયાત હોત હોય ત્યારે ગમે ત્યારે આપણને સામેથી આવીને અમને પૂછે છે કે તમને કોઈ ક્વેરી છે અને સામેથી અમને સોલ્યુશન કરી આપે છે આ જ કારણ છે કે આ શાળા મને ખૂબ જ ગમે છે અને હું આટલા વર્ષોથી અભ્યાસ કરી રહ્યો છું ગુડ મોર્નિંગ મારું નામ કાકડિયા વત્સલ છે હું આ શાળામાં બાર વર્ષથી અભ્યાસ કરું છું હું મોટા વારાછાથી વાવગામ અભ્યાસ કરવા આવું છું તેનું એક જ કારણ છે અહીંની શિક્ષણ પદ્ધતિ અને અહીંનું મેનેજમેન્ટ અહીંના શિક્ષકો મને જ્યારે પણ ક્વેરી હોય ત્યારે સામેથી આવીને સોલ્યુશન કરી જાય છે મને જ્યારે પણ શિક્ષકોની જરૂર હોય ત્યારે હંમેશા તેઓ ઉપલબ્ધ હોય છે તમે ગમે ત્યારે શિક્ષકોને પણ ફોન કરો એ તમારી માટે ઉપલબ્ધ હોય છે અહીંના શિક્ષકો આપ આપણને જરૂરિયાત હોય ત્યારે ગમે ત્યારે આપણને સામેથી આવીને અમને પૂછે છે કે તમને કોઈ ક્વેરી છે અને સામેથી અમને સોલ્યુશન કરી આપે છે આ જ કારણ છે કે આ શાળા મને ખૂબ જ ગમે છે અને હું અહીંયા આટલા વર્ષોથી અભ્યાસ કરી રહ્યો છું ગુડ મોર્નિંગ મારું નામ કાકડિયા વત્સલ છે હું આ શાળામાં બાર વર્ષથી અભ્યાસ કરું છું હું મોટા વારાસાથી છથી વાવગામ અભ્યાસ કરવા આવું છું તેનું એક જ કારણ છે અહીંની શિક્ષણ પદ્ધતિ અને અહીંનું મેનેજમેન્ટ અહીંના શિક્ષકો મને જ્યારે પણ ક્વેરી હોય ત્યારે સામેથી આવીને સોલ્યુશન કરી જાય છે મને જ્યારે પણ શિક્ષકોની જરૂર હોય ત્યારે હંમેશા તેઓ ઉપલબ્ધ હોય છે તમે ગમે ત્યારે શિક્ષકોને પણ ફોન કરો એ તમારી માટે ઉપલબ્ધ હોય છે એના શિક્ષકો આપ આપણને જરૂરિયાત હોતો હોય ત્યારે ગમે ત્યારે આપણને સામેથી આવીને અમને પૂછે છે કે તમને કોઈ ક્વેરી છે અને સામેથી અમને સોલ્યુશન કરી આપે છે આ જ કારણ છે કે આ શાળા મને ખૂબ જ ગમે છે અને હું અહીંયા આટલા વર્ષોથી અભ્યાસ કરી રહ્યો છું ગુડ મોર્નિંગ મારું નામ કાકડિયા વત્સલ છે હું આ શાળામાં બાર વર્ષથી અભ્યાસ કરું છું હું મોટા વારા વાવગામ અભ્યાસ કરવા આવું છું તેનું એક જ કારણ છે અહીંની શિક્ષણ પદ્ધતિ અને અહીંનું મેનેજમેન્ટ અહીંના શિક્ષકો મને જ્યારે પણ ક્વેરી હોય ત્યારે સામેથી આવીને સોલ્યુશન કરી જાય છે મને જ્યારે પણ શિક્ષકોની જરૂર હોય ત્યારે હંમેશા તેઓ ઉપલબ્ધ હોય છે તમે ગમે ત્યારે શિક્ષકોને પણ ફોન કરો એ તમારી માટે ઉપલબ્ધ હોય છે અહીંના શિક્ષકો આપ આપણને જરૂરિયાત હોતો હોય ત્યારે ગમે ત્યારે આપણને સામેથી આવીને અમને પૂછે છે તમને કોઈ ક્વેરી છે અને સામેથી અમને સોલ્યુશન કરી આપે છે આ જ કારણ છે કે આ શાળા મને ખૂબ જ ગમે છે અને હું અહીં આટલા વર્ષોથી અભ્યાસ કરી રહ્યો છું ગુડ મોર્નિંગ મારું નામ કાકડિયા વત્સલ છે હું આ શાળામાં બાર વર્ષથી અભ્યાસ કરું છું હું મોટા વારા છથી વાવગામ અભ્યાસ કરવા આવું છું તેનું એક જ કારણ છે અહીંની શિક્ષણ પદ્ધતિ અને અહીંનું મેનેજમેન્ટ અહીંના શિક્ષકો મને જ્યારે પણ ક્વેરી હોય ત્યારે સામેથી આવીને સોલ્યુશન કરી જાય છે મને જ્યારે પણ શિક્ષકોની જરૂર હોય ત્યારે હંમેશા તેઓ ઉપલબ્ધ હોય છે તમે ગમે ત્યારે શિક્ષકોને પણ ફોન કરો એ તમારી માટે ઉપલબ્ધ હોય છે એના શિક્ષકો આપ આપણને જરૂરિયાત હતો હોય ત્યારે ગમે ત્યારે આપણને સામેથી આવીને અમને પૂછે છે કે તમને કોઈ ક્વેરી છે અને સામેથી અમને સોલ્યુશન કરી આપે છે આ જ કારણ છે કે આ શાળા મને ખૂબ જ ગમે છે અને હું અહીંયા આટલા વર્ષોથી અભ્યાસ કરી રહ્યો છું ગુડ મોર્નિંગ મારું નામ કાકડિયા વત્સલ છે હું આ શાળામાં બાર વર્ષથી અભ્યાસ કરું છું હું મોટા વારા છથી વાવગામ અભ્યાસ કરવા આવું છું તેનું એક જ કારણ છે અહીંની શિક્ષણ પદ્ધતિ અને એનું મેનેજમેન્ટ અહીંના શિક્ષકો મને જ્યારે પણ ક્વેરી હોય ત્યારે સામેથી આવીને સોલ્યુશન કરી જાય છે મને જ્યારે પણ શિક્ષકોની જરૂર હોય ત્યારે હંમેશા તેઓ ઉપલબ્ધ હોય છે તમે ગમે ત્યારે શિક્ષકોને પણ ફોન કરો એ તમારી માટે ઉપલબ્ધ હોય છે અહીંના શિક્ષકો આપ આપણને જરૂરિયાત હોતું હોય ત્યારે ગમે ત્યારે આપણને સામેથી આવીને અમને પૂછે છે તમને કોઈ ક્વેરી છે અને સામેથી અમને સોલ્યુશન કરી આપે છે આ જ કારણ છે કે આ શાળા મને ખૂબ જ ગમે છે અને હું અહીં આટલા વર્ષોથી અભ્યાસ કરી રહ્યો છું ગુડ મોર્નિંગ મારું નામ કાકડિયા વત્સલ છે હું આ શાળામાં બાર વર્ષથી અભ્યાસ કરું છું હું મોટા વારાછાથી વાવગામ અભ્યાસ કરવા આવું છું તેનું એક જ કારણ છે અહીંની શિક્ષણ પદ્ધતિ અને અહીંનું મેનેજમેન્ટ અહીંના શિક્ષકો મને જ્યારે પણ ક્વેરી હોય ત્યારે સામેથી આવીને સોલ્યુશન કરી જાય છે મને જ્યારે પણ શિક્ષકોની જરૂર હોય ત્યારે હંમેશા તેઓ ઉપલબ્ધ હોય છે તમે ગમે ત્યારે શિક્ષકોને પણ ફોન કરો એ તમારી માટે ઉપલબ્ધ હોય છે અહીંના શિક્ષકો આપ આપણને જરૂરિયાત હોય ત્યારે ગમે ત્યારે આપણને સામેથી આવીને અમને પૂછે છે કે તમને કોઈ ક્વેરી છે અને સામેથી અમને સોલ્યુશન કરી આપે છે આ જ કારણ છે કે આ શાળા મને ખૂબ જ ગમે છે અને હું અહીંયા આટલા વર્ષોથી અભ્યાસ કરી રહ્યો છું ગુડ મોર્નિંગ મારું નામ કાકડિયા વત્સલ છે હું આ શાળામાં બાર વર્ષથી અભ્યાસ કરું છું હું મોટા વારાસાથી વાવગામ અભ્યાસ કરવા આવું છું તેનું એક જ કારણ છે અહીંની શિક્ષણ પદ્ધતિ અને અહીંનું મેનેજમેન્ટ અહીંના શિક્ષકો મને જ્યારે પણ ક્વેરી હોય ત્યારે સામેથી આવીને સોલ્યુશન કરી જાય છે મને જ્યારે પણ શિક્ષકોની જરૂર હોય ત્યારે હંમેશા તેઓ ઉપલબ્ધ હોય છે તમે ગમે ત્યારે શિક્ષકોને પણ ફોન કરો એ તમારી માટે ઉપલબ્ધ હોય છે એના શિક્ષકો આપ આપણને જરૂરિયાત હોય ત્યારે ગમે ત્યારે આપણને સામેથી આવીને અમને પૂછે છે કે તમને કોઈ ક્વેરી છે અને સામેથી અમને સોલ્યુશન કરી આપે છે આ જ કારણ છે કે આ શાળા મને ખૂબ જ ગમે છે અને હું અહીંયા આટલા વર્ષોથી અભ્યાસ કરી રહ્યો છું ગુડ મોર્નિંગ મારું નામ કાકડિયા વત્સલ છે હું આ શાળામાં બાર વર્ષથી અભ્યાસ કરું છું હું મોટા વારા છથી વાવગામ અભ્યાસ કરવા આવું છું તેનું એક જ કારણ છે અહીંની શિક્ષણ પદ્ધતિ અને અહીંનું મેનેજમેન્ટ અહીંના શિક્ષકો મને જ્યારે પણ ક્વેરી હોય ત્યારે સામેથી આવીને સોલ્યુશન કરી જાય છે મને જ્યારે પણ શિક્ષકોની જરૂર હોય ત્યારે હંમેશા તેઓ ઉપલબ્ધ હોય છે તમે ગમે ત્યારે શિક્ષકોને પણ ફોન કરો એ તમારી માટે ઉપલબ્ધ હોય છે અહીંના શિક્ષકો આપ આપણને જરૂરિયાત હોતું હોય ત્યારે ગમે ત્યારે આપણને સામેથી આવીને અમને પૂછે છે તમને કોઈ ક્વેરી છે અને સામેથી અમને સોલ્યુશન કરી આપે છે આ જ કારણ છે કે આ શાળા મને ખૂબ જ ગમે છે અને હું અહીં આટલા વર્ષોથી અભ્યાસ કરી રહ્યો છું ગુડ મોર્નિંગ મારું નામ કાકડિયા વત્સલ છે હું આ શાળામાં બાર વર્ષથી અભ્યાસ કરું છું હું મોટા વારાસાથી છથી વાવગામ અભ્યાસ કરવા આવું છું તેનું એક જ કારણ છે અહીંની શિક્ષણ પદ્ધતિ અને અહીંનું મેનેજમેન્ટ અહીંના શિક્ષકો મને જ્યારે પણ ક્વેરી હોય ત્યારે સામેથી આવીને સોલ્યુશન કરી જાય છે મને જ્યારે પણ શિક્ષકોની જરૂર હોય ત્યારે હંમેશા તેઓ ઉપલબ્ધ હોય છે તમે ગમે ત્યારે શિક્ષકોને પણ ફોન કરો એ તમારી માટે ઉપલબ્ધ હોય છે એના શિક્ષકો આપણને જરૂરિયાત હોતો હોય ત્યારે ગમે ત્યારે આપણને સામેથી આવીને અમને પૂછે છે તમને કોઈ ક્વેરી છે અને સામેથી અમને સોલ્યુશન કરી આપે છે આ જ કારણ છે કે આ શાળા મને ખૂબ જ ગમે છે અને હું અહીં આટલા વર્ષોથી અભ્યાસ કરી રહ્યો છું ગુડ મોર્નિંગ મારું નામ કાકડિયા વત્સલ છે હું આ શાળામાં બાર વર્ષથી અભ્યાસ કરું છું હું મોટા વારાસાથી છથી વાવગામ અભ્યાસ કરવા આવું છું તેનું એક જ કારણ છે અહીંની શિક્ષણ પદ્ધતિ અને અહીંનું મેનેજમેન્ટ અહીંના શિક્ષકો મને જ્યારે પણ ક્વેરી હોય ત્યારે સામેથી આવીને સોલ્યુશન કરી જાય છે મને જ્યારે પણ શિક્ષકોની જરૂર હોય ત્યારે હંમેશા તેઓ ઉપલબ્ધ હોય છે તમે ગમે ત્યારે શિક્ષકોને પણ ફોન કરો એ તમારી માટે ઉપલબ્ધ હોય છે અહીંના શિક્ષકો આપ આપણને જરૂરિયાત હોતો હોય ત્યારે ગમે ત્યારે આપણને સામેથી આવીને અમને પૂછે છે કે તમને કોઈ ક્વેરી છે અને સામેથી અમને સોલ્યુશન કરી આપે છે આ જ કારણ છે કે આ શાળા મને ખૂબ જ ગમે છે અને હું આટલા વર્ષોથી અભ્યાસ કરી રહ્યો છું ગુડ મોર્નિંગ મારું નામ કાકડિયા વત્સલ છે હું આ શાળામાં બાર વર્ષથી અભ્યાસ કરું છું હું મોટા વરાસાથી વાવગામ અભ્યાસ કરવા આવું છું તેનું એક જ કારણ છે અહીંની શિક્ષણ પદ્ધતિ અને અહીંનું મેનેજમેન્ટ અહીંના શિક્ષકો મને જ્યારે પણ ક્વેરી હોય ત્યારે સામેથી આવીને સોલ્યુશન કરી જાય છે મને જ્યારે પણ શિક્ષકોની જરૂર હોય ત્યારે હંમેશા તેઓ ઉપલબ્ધ હોય છે તમે ગમે ત્યારે શિક્ષકોને પણ ફોન કરો એ તમારી માટે ઉપલબ્ધ હોય છે અહીંના શિક્ષકો આપ આપણને જરૂરિયાત હોય ત્યારે ગમે ત્યારે આપણને સામેથી આવીને અમને પૂછે છે કે તમને કોઈ ક્વેરી છે અને સામેથી અમને સોલ્યુશન કરી આપે છે આ જ કારણ છે કે આ શાળા મને ખૂબ જ ગમે છે અને હું આટલા વર્ષોથી અભ્યાસ કરી રહ્યો છું ગુડ મોર્નિંગ મારું નામ કાકડિયા વત્સલ છે હું આ શાળામાં બાર વર્ષથી અભ્યાસ કરું છું હું મોટા વારાસાથી વાવ ગામ અભ્યાસ કરવા આવું છું તેનું એક જ કારણ છે અહીંની શિક્ષણ પદ્ધતિ અને અહીંનું મેનેજમેન્ટ અહીંના શિક્ષકો મને જ્યારે પણ ક્વેરી હોય ત્યારે સામેથી આવીને સોલ્યુશન કરી જાય છે મને જ્યારે પણ શિક્ષકોની જરૂર હોય ત્યારે હંમેશા તેઓ ઉપલબ્ધ હોય છે તમે ગમે ત્યારે શિક્ષકોને પણ ફોન કરો એ તમારી માટે ઉપલબ્ધ હોય છે એના શિક્ષકો આપ આપણને જરૂરિયાત હોતું હોય ત્યારે ગમે ત્યારે આપણને સામેથી આવીને અમને પૂછે છે તમને કોઈ ક્વેરી છે અને સામેથી અમને સોલ્યુશન કરી આપે છે આ જ કારણ છે કે આ શાળા મને ખૂબ જ ગમે છે અને હું અહીંયા આટલા વર્ષોથી અભ્યાસ કરી રહ્યો છું ગુડ મોર્નિંગ મારું નામ કાકડિયા વત્સલ છે હું આ શાળામાં બાર વર્ષથી અભ્યાસ કરું છું હું મોટા વારા વાવગામ અભ્યાસ કરવા આવું છું તેનું એક જ કારણ છે અહીંની શિક્ષણ પદ્ધતિ અને અહીંનું મેનેજમેન્ટ અહીંના શિક્ષકો મને જ્યારે પણ ક્વેરી હોય ત્યારે સામેથી આવીને સોલ્યુશન કરી જાય છે મને જ્યારે પણ શિક્ષકોની જરૂર હોય ત્યારે હંમેશા તેઓ ઉપલબ્ધ હોય છે તમે ગમે ત્યારે શિક્ષકોને પણ ફોન કરો એ તમારી માટે ઉપલબ્ધ હોય છે અહીંના શિક્ષકો આપ આપણને જરૂરિયાત હોતો હોય ત્યારે ગમે ત્યારે આપણને સામેથી આવીને અમને પૂછે છે તમને કોઈ ક્વેરી છે અને સામેથી અમને સોલ્યુશન કરી આપે છે આજ કારણ છે આ શાળા મને ખૂબ જ ગમે છે અને હું આટલા વર્ષોથી